એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર. ત્રિભુવન સહકારી યુનિવર્સિટી બિલ 2025 પર કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહે જણાવ્યું કે આ બિલ સહકારી સિદ્ધાંતોને મજબૂત બનાવશે, સહકારી પ્રવૃત્તિઓનો વિસ્તાર થશે, સહકારી સંસ્થાઓને નવી ટેકનોલોજીનો લાભ મળશે. મહારાષ્ટ્રના પૂર્વ મુખ્યમંત્રી અને શિવસેના (UBTના લીડર ઉદ્ધવ ઠાકરેએ મોદી સરકારના નવા અભિયાન 'સૌગત-એ-મોદી' સામે નિશાન તાકતા કહ્યું કે હવે ભાજપે સત્તાવાર રીતે જાહેરાત કરવી જોઈએ કે તેમણે હિન્દુત્વ છોડી દીધું છે. ભાજપ હવે એવા લોકોને સોગાત-એ-સત્તા વહેંચી રહ્યા છે જેમના ઘર બુલડોઝરથી તોડી પાડવામાં આવ્યા હતા અને કોમી રમખાણોમાં ઘણા લોકો માર્યા ગયા હતા. કૈલાસ માનસરોવર યાત્રા આ વર્ષે શરૂ થવાની આશા સામે કુમાઉ મંડળ વિકાસ નિગમે આદિ કૈલાસ ઓમ પર્વત યાત્રાનું શેડ્યુલ જાહેર કર્યું. કૈલાસ યાત્રાની પહેલી ટીમ 14 મેના રોજ કાઠગોદામથી રવાના થશે. આ ટીમ યાત્રા પૂર્ણ કર્યા પછી કાઠગોદામમાં રિપોર્ટ કરશે. તેમજ ગારચુલાથી યાત્રાની પહેલી ટીમ 15 મેના રોજ રવાના થશે. Gujaratના પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે દર વર્ષે લાખો શ્રદ્ધાળુઓ દર્શનાર્થે પહોંચતા હોય છે, ત્યારે અંબાજી શક્તિપીઠ ખાતે ચૈત્રી નવરાત્રિને લઈને નિજ મંદિરના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. 30 માર્ચથી 5 એપ્રિલ સુધી મંદિરના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો. શ્રીલંકાની જેલમાંથી મુક્ત થયેલા 7 માછીમારો ચેન્નઈ એરપોર્ટ પર પહોંચ્યા. સરહદ પાર માછીમારી કરવા બદલ 20 ફેબ્રુઆરીના રોજ 4 માછીમારોની ધરપકડ કરવામાં આવી હતી. 22 ફેબ્રુઆરીના રોજ અન્ય 3 માછીમારોની ધરપકડ કરવામાં આવી હતી. છત્તીસગઢના પૂર્વ મુખ્યમંત્રી ભૂપેશ બઘેલના નિવાસસ્થાન અને ઓફિસ પર મોડી રાત સુધી સીબીઆઈની તપાસ ચાલુ રહી. ગતરોજ સવારે ચાલુ થયેલ કાર્યવાહી સતત 14 કલાક સુધી ચાલી હતી. સીબીઆઈની ટીમે મહાદેવ સટ્ટા એપને લગતી જાણકારી મેળવવા માટે દરોડા પાડ્યા. નડિયાદમાં ઘીના ભેળસેળિયા વેપારીઓને ત્યાં દરોડા પડતા જ હાહાકાર મચી ગયો છે. તંત્રએ 3 નમૂના લઈને આશરે રૂપિયા 8.75 લાખનો 3100 કિલોગ્રામમાંથી વધુનો જથ્થો જપ્ત કર્યો છે. ભારતીય પુરાતત્વ સર્વેક્ષણના અંડર વોટર આર્કિયોલોજી વિભાગે દ્વારકા અને બેટ દ્વારકા ખાતે સર્ચ અભિયાન હાથ ધર્યું. આ ટીમમાં 3 મહિલા ડાઇવર્સનો પણ સમાવેશ. આજે વિશ્વ રંગભૂમિ દિવસ. જૂનાગઢમાં સિનિયર સિટીઝન મંડળ દ્વારા રંગભૂમિને જીવંત રાખવાના પ્રયત્નો. દર મહિને 3500 જેટલા નિવૃત્ત કર્મચારીઓ પોતે વિશિષ્ટ અવનવા કાર્યક્રમો યોજી રહ્યા છે. આગામી 2 દિવસ ગરમીમાં આંશિક રાહત મળશે. રાજ્યમાં 2થી 3 ડિગ્રી તાપમાનમાં ઘટાડો નોંધાશે. આ હતા અત્યાર સુધીના આ મહત્વના સમાચાર. ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.